સુરતના ઔદ્યોગિક વિસ્તારમાં પાર્ક કરેલા ડમ્બલ ટ્રકો અને ટ્રેલરોમાંથી બેટરીઓની ચોરી કરીને માલિકોને પરેશાન કરનાર એક રિક્ષા ડ્રાઈવરને ઇચ્છાપુર પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી દિવસે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો હતો પરંતુ રાત્રિના અંધારામાં તે પોતાની રિક્ષાનો ઉપયોગ કરી ચોરી કરવા માટે કરતો હતો જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી આ ચોરીની ઘટના બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સામે આવી અચાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક બડિયાદેવ મંદિર પાસે આવેલી અનુષ્કા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજની બહાર પાર્ક કરેલા અલગ અલગ ડમ્પર ટ્રકોને ટ્રેલરોમાંથી કુલ સાત બેટરીની ચોરી થઈ એક બેટરીની કિંમત આશરે રૂપિયા છ હજાર હતી આમ કુલ બેતાલીસ મુદ્દામાલની ચોરી થઈ હતી આ અંગે તાત્કાલિક ઈચ્છા પર પોલીસે ગુનો નોંધીને તપાસ દાખલ કરી પોલીસે આ ગુનાને ગંભીરતાથી લઈને અલગ અલગ ટીમો બનાવીને સૌ પ્રથમ ઘટના સ્થળ આસપાસના અન્ય સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું ચોરીની ઘટનામાં સીસીટીવી સ્પષ્ટપણે કેદ થઈ હતી જેમાં એક રીક્ષા ડ્રાઈવર રાત્રિના સમયે રીક્ષા લઈને આવે છે અને ડમ્પરમાંથી બેટરીઓની ચોરી કરતો જોવા મળે છે આ ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી